આજ રોજ કારંટા જૂથ પાણી પુરવઠાના કામ કરતા આઉટસોર્સિંગના કામદારો આંતરરાષ્ટ્રીય માનવ અધિકાર ન્યાય સુરક્ષા પરિષદમાં લિખિતમાં અરજી આપીને એવું અમને જણાવી રહ્યા છે કે અમે મમતા કન્સ્ટ્રક્શનની અંદર કામ કરતા કામદારોને આજે હાલ નિશાંત જોશી, કોઈ મમતા કન્સ્ટ્રક્શનની અંદર હમણાં નિમણૂક કરેલા કોઈ સુપરવાઇઝર તરીકે પદ નિભાવી રહેલા નિશાંતભાઈ જોશી આ લોકોને વારંવાર ધમકી આપે છે કે તમે આ એજન્સીમાં કેસ દાખલ કરેલો છે એટલે એના કારણે તમને છૂટા કરવામાં આવેલા છે, તો તમારાથી કાલથી કામ પર નહીં આવવું. એમને કોઈ એક એજન્સીની મારફતે એક વોટ્સઅપ માધ્યમથી ગ્રુપ ચાલતું હતું, જે કામગીરી રોજબરોજની કામગીરી થાય અને એમાં સેન્ડ કરવામાં આવે કે કામદારો કઈ રીતે કામગીરી કરી રહ્યા છે, તો એ ગ્રુપમાંથી આ લોકોને હટાવી દીધા છે અને ફોન દ્વારા કામદારોને વારંવાર માનસિક રીતે ત્રાસ આપે છે કે તમારે કાલથી કામે નહીં આવવાનું, કાલથી તમે કામ નહીં કરી શકો એજન્સીમાં. પરંતુ કામદારોનું કહેવું લિખિતમાં માનવ અધિકારમાં લિખિતમાં કામદારોને જણાવ્યું કે અમે 2007થી પાણી પુરવઠા નિગમ બોર્ડમાં આઉટસોર્સિંગ તરીકે કારંટાની અંદર અમારા જૂના ઓએનડેમમાં કામ કરી રહ્યા છીએ, તો સરકારશ્રીના પરિપત્રના અનુસંધાને એમણે કોર્ટ મારફતે માનવ અધિકાર અને શ્રમિકની કચેરી મારફતે એટલી માગણી કરવામાં આવી છે કે અમારા કામદારોને પૂરતું વેતન મળી રહે, સમયસર વેતન મળી રહે, અમારું પીએફ મળે, અમને અમારું ગ્રેજ્યુએશન મળે, એ માટે એમણે કોર્ટ કેસ કરેલો હોય, શ્રમિકમાં અરજી કરેલી હોય, માનવ અધિકારમાં અરજી કરેલી હોય. આના અરજીના માધ્યમથી એજન્સીને જાણ થતાં એજન્સી ઉશ્કેરાઈને એવું કહે છે કે આ એજન્સી દ્વારા એજન્સી સામે કામદારોએ કોર્ટ કેસ કર્યો છે, એટલે આ જૂના કામદારોને હટાવી અને નવા કામદારોને રાખીશું. આવી રીતે માનસિક અને શારીરિક ત્રાસ આપે છે. જ્યારે આ કામદારો બહુજન સંખ્યામાં હોય છે ત્યારે કામદારોનું કહેવું એમ છે કે અમે 2007થી અત્યાર સુધી જે 10-15 વર્ષથી સેવા આપી રહ્યા છે પાણીની, એની અંદર અમારે રોજીરોટી અને જીવન અમારું ગુજરી રહ્યું છે. ત્યારે જો આ અમારું જીવન ગુજરી રહ્યું છે ત્યારે આ લોકો અમારું રોજીરોટી છીનવી રહ્યા છે. જ્યારે અમારે રોજીરોટી છીનવાઈ જાય તો અમે કોને આશરે જઈશું? એટલે આજરોજ આંતરરાષ્ટ્રીય માનવાધિકાર ન્યાય સુરક્ષામાં અરજી આપેલી છે અમને લિખિતમાં અને જણાવેલું છે. તો અમે એવું જણાવીએ છીએ કે આ ખરેખર ખોટું પગલું ભરી રહી છે અને આવી ખોટી રીતે માનસિક ત્રાસ આપવો એ ખરેખર કાયદાકીય એની જોગવાઈ નથી અને ખરેખર આ માણસો ખોટી રીતના પરેશાન કરી રહ્યા હોય તો સરકારશ્રી, તંત્ર આની સામે કાર્યવાહી થાય તેવી મારી રજૂઆત છે.